નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું મસાલા સિંગ બનાવું છું. મિત્રો, ખાટી મીઠી ચટપટી આ મસાલા સિંગ બધાને ખૂબ જ પસંદ હોય છે અને એની અનેક જગ્યાએ એનો ઉપયોગ થાય છે. તમે બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો, લંચમાં જમવા સાથે પણ લઈ શકો, કારણ કે આપણે ઘણીવાર જમવા જઈએ ત્યારે સલાડના કાઉન્ટર સાથે આ મસાલા સિંગ જોવા મળે છે. તમે નાસ્તામાં દાબેલી ખાતા હો તો દાબેલીમાં પણ મસાલા સિંગ હોય છે અને બાળકોને લંચ બોક્સમાં પણ આ ચટપટી મસાલા સિંગ આપી શકાય છે, કારણ કે એમાં ખાટો સ્વાદ છે, તીખો છે, ગળ્યો છે અને ચટપટો છે. તો ચાલો ફટાફટ આપણે બનાવી લઈએ મસાલા સિંગ. તેના માટે આપણે ખારી સિંગ લીધી છે અઢીસો ગ્રામ, એના ફોતરા કાઢી લીધા છે અને એક સિંગના ઊભા બે ફાડિયા આ રીતે કરી નાખ્યા છે અને આ દેખાય છે તો અઢીસો ગ્રામ આ સિંગ તૈયાર છે અને તૈયાર થયા પછી આવી લાગશે. હવે આપણે એક તવી લીધી છે અને તવીમાં એક ચમચો સિંગ તેલ લીધું છે અને એમાં આપણે આ શીંગના ફાડાને સાંતળી લેવાના છે, બરાબર શેકી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને ધીમા તાપે સતત ચલાવતા રહીશું અને એને બરાબર શેકી લઈશું, કારણ કે શેકેલા શિંગદાણાની મસાલા શીંગ ખૂબ જ સરસ બને છે, ખૂબ જ ટેસ્ટી બને છે અને એની ઉપર જે આપણે મસાલાનું કોટિંગ કરીએ ને એ કોટિંગ પણ ખૂબ સરસ થાય છે. એટલા માટે આપણે શીંગને શેકવી પડે છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને આપણી મસાલા શીંગ શેકાઈ ગઈ છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદરનો પાવડર એડ કર્યો છે. ફરી એક વખત થોડું ચલાવી લઈએ એટલે જેથી કરીને હળદરનો કલર પણ શીંગ ઉપર બરાબર લાગી જાય. અને હવે એડ કરીશું આમચૂર પાવડર. મિત્રો, ત્રણ સ્પૂન એટલે કે ત્રણ ચમચી આમચૂર પાવડર આપણે એડ કર્યો છે. આમચૂર પાવડર નાખવાથી આ શીંગમાં ખાટો સ્વાદ આવશે, ખૂબ જ સરસ લાગશે. અને હવે એડ કરીશું સંચળ પાવડર, બ્લેક સોલ્ટ. સંચળ પાવડરથી થોડો ચટપટો સ્વાદ આવશે અને નમકીન સ્વાદ માટે આપણે સેંધા નમકનો ઉપયોગ કર્યો છે. અને હવે ત્યારબાદ આપણે એડ કરીશું શેકેલું જીરું અને મરીનો પાવડર, જેનાથી તીખો સ્વાદ આવશે અને મરીનો સ્વાદ તો તમે જાણો છો ખૂબ જ સરસ હોય છે અને શીંગમાં આનું ખૂબ જ સરસ કોમ્બિનેશન છે કે શીંગને એકદમ મજેદાર બનાવી દે છે. તો આ રીતે બધા જ મસાલા એડ કર્યા પછી હવે આપણે કાશ્મીરી લાલ મરચું બે ચમચી એડ કરવાનું છે. આમાં થોડી તીખાશ હોય છે પરંતુ કલર ખૂબ સરસ હોય છે અને એના કારણે આપણે કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. તીખા માટે આપણે અગાઉ મરીનો પાવડર પણ એડ કર્યો છે. અને હવે આપણે એક વસ્તુ છેલ્લી બાકી રહી તે સાકરનો પાવડર.
તો આપણે થોડું ગળો ગળ્યો ટેસ્ટ આપવા માટે, ખાટો મીઠો ચટપટો બધો ટેસ્ટ આવી ગયો. હવે ગળ્યો ટેસ્ટ આપવા માટે ત્રણ ટેબલ સ્પૂન સાકરનો પાવડર એડ કર્યો છે, જેને ખાંડનું બુરું જે કહીએ આપણે, એ બુરું એડ કર્યું છે. અને હવે એને બરાબર હલાવી લઈએ, બરાબર મિક્સ કરી દેવાનું છે. અને આપણે સુપર ડ્રાય મસાલા શીંગ તૈયાર થવા જઈ રહી છે. અને હવે આપણે એકવાર એને ટેસ્ટ કરી લઈએ, આપણે એનો સ્વાદ બરાબર બેલેન્સ થયો છે એ જોઈ લઈએ. મિત્રો, આ બાળકોને તમે લંચ બોક્સમાં આપશો, બાળકો ખુશ થઈ જશે અને વારંવાર એની ડિમાન્ડ કરશે. એટલી સરસ મસાલા શીંગ બને છે મિત્રો. અને આને તમે ખાલી પાઉં સાથે ખાઓ ને તો પણ ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રીતે આપણે ટેસ્ટ કરી લીધી, ખૂબ જ સરસ થઈ છે, પણ થોડું ગળપણ ઓછું લાગ્યું એટલે આપણે ગળપણ એડ કર્યું છે, સાકરનો પાવડર. અને આ બધું ગળપણ અને તીખાશને એ બધું વસ્તુ છે ને એ તમારે તમારા સ્વાદ મુજબ, તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. હવે આપણે ફાઇનલી તૈયાર થઈ ગઈ છે મસાલા શીંગ. હવે એને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે અને સાથે સાથે સ્વાદમાં પણ ખૂબ જ સરસ છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો? મારો વિડીયો ગમ્યો તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો આ વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.